એક ઉંદરે ખેડૂતના ઘરમાં કોઠીના છાણાનું લુગડું ખેંચ્યું એટલે કોઠીમાંથી બધો બાજરો બહાર નીકળી ગયો. એ જોઈને ઉંદર ખુશ થઈ ગયો, ઠેકડા મારવા માંડ્યો. તેને થઈ કે મારાથી આ શેક ખૂટે. ત્યાં તો એને જોઈને બિલાડી ચૂપચાપ ત્યાં આવી પહોંચી અને ઉંદરને મોંમાં લઈને ચાલી ગઈ. આ દ્રષ્ટાંત આપણને પણ કહી જાય છે કે આ લોકમાં ધાર્યા મનસુબા કરતા વધુ મળી જાય. ત્યારે જીવ કુદાકુદ કરે છે, પરંતુ કાળ એને ઝડપી લે તેને વાર પણ નહીં લાગે. જેમાં વેલામાં તરબૂચ પાક્યા હોય તે વાઘરીને ખબર પડે કે આ પાકી ગયું છે, એટલે તરત જ ડીટીએ છડી મેલી જુદું કરી નાખે. એવી રીતે કાળ તો ઝડપી નાખે છે. માણસ મનમાં મનસુબા કરે છે કે વૃદ્ધ થઈને મરીશું, પણ અચાનક ભોલું વળી જાય એવું મનુષ્યનું જીવન ક્ષણિક છે. માટે પ્રભુ ભજી લેવા, પછી કરશું એવા વાયદે રહેવું નહીં, ભજન તો ચાલુ જ રાખવું જ. એક ઉંદરે ખેડૂતના ઘરમાં કોઠીના છાણાનું લુગડું ખેંચ્યું એટલે કોઠીમાંથી બધો બાજરો બહાર નીકળી ગયો. એ જોઈને ઉંદર ખુશ થઈ ગયો, ઠેકડા મારવા માંડ્યો. તેને થઈ કે મારાથી આ શેક ખૂટે. ત્યાં તો એને જોઈને બિલાડી ચૂપચાપ ત્યાં આવી પહોંચી અને ઉંદરને મોંમાં લઈને ચાલી ગઈ. આ દ્રષ્ટાંત આપણને પણ કહી જાય છે કે આ લોકમાં ધાર્યા મનસુબા કરતા વધુ મળી જાય. ત્યારે જીવ કુદાકુદ કરે છે, પરંતુ કાળ એને ઝડપી લે તેને વાર પણ નહીં લાગે. જેમાં વેલામાં તરબૂચ પાક્યા હોય તે વાઘરીને ખબર પડે કે આ પાકી ગયું છે, એટલે તરત જ ડીટીએ છડી મેલી જુદું કરી નાખે. એવી રીતે કાળ તો ઝડપી નાખે છે. માણસ મનમાં મનસુબા કરે છે કે વૃદ્ધ થઈને મરીશું, પણ અચાનક ભોલું વળી જાય એવું મનુષ્યનું જીવન ક્ષણિક છે. માટે પ્રભુ ભજી લેવા, પછી કરશું એવા વાયદે રહેવું નહીં, ભજન તો ચાલુ જ રાખવું જ.